રસ્તાના ત્રાસમાંથી જનતાને મુક્ત કરાવવા માંગ સુરતમાં પડેલા ખાડાથી દબંગ એમએલએ કાનાણી બુફારી દક્ષિણ ગુજરાત સહિત સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે જેથી રસ્તાઓ ખૂબ ખરાબ થઈ ગયા છે ઠેર ઠેર ભુવા પડવાની સાથે સાથે ખાડાઓ પડી ગયા છે ખાડાઓ ઉપરથી સિગ્નલ જેના કારણે લોકો સમય બરબાદ થઈ રહ્યો છે ટ્રાફિક સિગ્નલ પરથી ખૂબ ઓછા વાહનો પસાર થાય છે ત્યારે વરાછા વિધાનસભાના ધારાસભ્ય મ્યુનિસિપલ કમિશનરના કકડા રસ્તા બાબતે પત્ર લખ્યો આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે મોટા મોટા ખાડાઓ પડ્યા છે અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે જો કે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે તો માની લઈએ કે થયું પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મુજબ